porbandar જિલ્લા પોલીસ માટે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના ખ્યાતનામ ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી. ત્યારે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓની હેલ્થ તપાસ કરવામાં આવી હતી. પોલીસ વિભાગ સતત દોડતો વિભાગ છે, જેને લઈ શારીરિક અને માનસિક થાકનો ભોગ પણ આ વિભાગ બનતો હોય છે, જેની સીધી અસર સ્વાસ્થ્ય પર પડતી હોય છે. ત્યારે આવા પોલીસ કર્મચારીઓના સ્વાસ્થ્યની તપાસ માટે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને તેમની ટીમ દ્વારા વિનામૂલ્યે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કમલાબાગ પોલીસ મથક ખાતે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મી ભાઈ બહેનોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને જરૂર જણાયે દવા પણ સ્થળ પર જ આપવામાં આવી હતી.
porbandar જિલ્લા પોલીસના શહેર ડિવિઝન ખાતે આજે પોલીસ અધિકારીઓ, જવાનો અને પોલીસના પરિવાર માટે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે. આ કેમ્પનો હેતુ એ છે કે પોલીસના અધિકારી અને જવાનો ઘણો બધો શારીરિક અને માનસિક સ્ટ્રેસ ભોગવતા હોય અને ગંભીર પ્રકારની બીમારીઓ પણ ક્યારેક લાગુ પડતી હોય તો એમના હેલ્થને ચેકઅપ કરવા માટે આજે porbandar શહેરના નામાંકિત ડૉક્ટરો દ્વારા સ્વૈચ્છિક રીતે આ કેમ્પની અંદર સહયોગ આપી અને અમારી સાથે જોડાયેલા છે. આ ઉપરાંત કેટલાક દાતાઓ પણ આ કેમ્પના આયોજનમાં અમને સહયોગ આપેલ છે. ત્યારે આ કેમ્પની સફળતા માટે હું porbandar શહેરના સૌ પોલીસ અધિકારીઓ, જવાનો અને એમના પરિવારને પણ આ કેમ્પનો લાભ લેવા માટે અપીલ કરું છું. સાથે સાથે પોતાનો કિંમતી સમય ફાળવી અને porbandar શહેરના તમામ નામાંકિત સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આજે અમારા કેમ્પમાં સહયોગ આપી રહ્યા છે, ત્યારે એ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આ સર્વરોગ નિદાન કેમ્પમાં શહેરના ખ્યાતનામ doctor Suresh Gandhi, doctor Paras Majithia, doctor Mona Purohit, doctor Bansari Madlani અને ડોક્ટર મહેતા સહિતના ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી. તો જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, ડીવાયએસપી ઋતુ રાબા, સુરજીત મહેડુ, પીઆઈ રાઠોડ અને પીઆઈ કાનમિયા સહિતના પોલીસ અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.